જંબુસર તાલુકાના વેડચ ગામે મતદાર યાદી સુધારણા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો. જંબુસર તાલુકાના વેડચ ગામે આવેલ પ્રાથમિક કુમાર શાળા ખાતે આજે મતદાર યાદી સુધારણા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ જંબુસર તાલુકાના મામલતદારની દેખરેખ હેઠળ તથા ભારતીય ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયેલ એસઆઈઆર અંતર્ગત યોજવામાં આવ્યો હતો. ચૂંટણી પંચના માર્ગદર્શક સૂચનો અનુસાર યોજાયેલા કાર્યક્રમમાં ગામના મતદારો પાસેથી આધાર પુરાવા તેમજ અન્ય જરૂરી દસ્તાવેજો એકત્રિત કરવામાં આવ્યા હતા. મતદાર યાદીમાં નામ ઉમેરવા, નામ કાઢી નાખવા, વિગતોમાં સુધારો કરવા તેમજ આધાર સાથે મતદાર ઓળખનું સંકલન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ચૂંટણી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા મતદારોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનોએ કાર્યક્રમમાં હાજરી આપી પોતાનું નામ મતદાર યાદીમાં સાચી રીતે નોંધાયેલું છે કે નહીં તેની ચકાસણી કરી હતી. મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મતદાર યાદી સંપૂર્ણપણે શુદ્ધ અને ચોક્કસ રહે તે હેતુથી આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેથી કોઈ પણ પાત્ર મતદાર મતદાનના અધિકારથી વંચિત ન રહે. આ કાર્યક્રમથી વેડચ ગામના મતદારોમાં જાગૃતિ જોવા મળી હતી અને લોકો દ્વારા ચૂંટણી પંચની આ પહેલને આવકાર આપવામાં આવ્યો હતો. આગામી સમયમાં પણ તાલુકાના અન્ય ગામોમાં આવા મતદાર યાદી સુધારણા કાર્યક્રમો યોજવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી હતી.
શ્રી ફુલસિંહ, માજી સરપંચ, વેડચ. આજ રોજ વેડચ ગામે જંબુસર તાલુકા મામલતદાર દ્વારા ભારતીય ચૂંટણી પંચે નક્કી કરેલ એસઆઈઆર, જે ઘનિષ્ઠ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં આધાર પુરાવાના કારણે મતદાર યાદીમાંથી જે ઘણા નામો કમી થાય એવી પોઝિશન હતી અને એના ભાગરૂપે આજે વેડચ ગામે આધાર પુરાવા એકત્ર કરવા માટે એક આ એસઆઈઆર કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમમાં આજે વેડચ ગામના આશરે પંદરસોથી વધારે મતદારો હાજર રહી આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. સરકારશ્રીને મારી નમ્ર અરજ કે આ કાર્યક્રમને ઘનિષ્ઠ બનાવવા હજુ પણ વધુ સમય ફાળવે અને ગામ પર બીજી તારીખ કે ફરીથી કોઈ તારીખ નક્કી કરી અને આધાર પુરાવા રજૂ કરવાનો પ્રયત્ન કરે, કારણ કે અહીંયા ગામ મોટું છે અને પંદરસો મતદારો જે એવા છે કે જેઓને આધાર પુરાવા રજૂ કરવાના છે. એક દિવસે આ કામ થઈ શકે એવી પરિસ્થિતિ નથી સાહેબ. તો મારી નમ્ર અરજ છે કે અગાઉ પણ
બે ત્રણ તારીખો અમને આપે.
બીજી તારીખ આપી અને સમય વધારે આપજો તો આ લોકો મતદારો પોતાના આધાર પુરાવા એકઠા કરી શકે. આમાં શું હોય છે કે આધાર પુરાવા જે મહિલા બહેનો છે કે જે વેડચ ગામની માં લગ્ન કરીને અહીંયા આવેલા બહેનો છે, એ બહેનોને એમના પોતાના વતન કે એમનું પોતાનું પિયર ત્યાંથી આધાર પુરાવા લાવવાના હોય છે. એ આધાર પુરાવા લાવતા ઘણો સમય નીકળી જાય છે. માટે તંત્રને અને મામલતદાર સાહેબને નમ્ર અરજ કે હજુ પણ ફરીથી વેડચ ગામમાં નવી તારીખ આપી અને આ કાર્યક્રમ ઘનિષ્ઠ બને એવી આશા છે. જય હિન્દ, જય ભારત.